Gujarat માં લોકસભા ચૂંટણીનું મતદાન પૂર્ણ થયું છે. રાજ્યમાં ઐતિહાસિક મતદાન નોંધાયું. રાજ્યમાં અંદાજે 64% જેટલું મતદાન નોંધાયું. રાજ્યમાં સૌથી વધારે બારડોલી સીટ પર 73% મતદાન થયું છે. રાજ્યમાં સૌથી ઓછું 54% અમરેલી સીટ પર મતદાન થયું. રાજ્યભરમાં એકંદરે શાંતિપૂર્ણ માહોલમાં મતદાન નોંધાયું. કચ્છમાં 55%, બનાસકાંઠામાં 65% મતદાન. કયા કયા કઈ કઈ જગ્યાએ કેટલું મતદાન એમ આપને દર્શાવી રહ્યા છીએ. પાટણમાં 61%, મહેસાણા બેઠક પર 65% મતદાન, સાબરકાંઠામાં 65, ગાંધીનગર બેઠક પર 66% મતદાન, અમદાવાદ પૂર્વ બેઠક પર 59% મતદાન, તો અમદાવાદ પશ્ચિમ બેઠક પર પણ 59% મતદાન નોંધાયું છે. સુરેન્દ્રનગરમાં 56% મતદાન, રાજકોટ બેઠક પર 62% મતદાન, તો પોરબંદર બેઠક પર 56% મતદાન નોંધાયું. જામનગર બેઠક પર 58% મતદાન, તો જૂનાગઢમાં 61% મતદાન નોંધાયું. સુરત બેઠક પર 64, ભાવનગરમાં 57, આણંદ બેઠક પર 66%, ખેડામાં 60%, પંચમહાલ બેઠક પર 61% મતદાન, દાહોદમાં 66%, vadodara બેઠક પર 66% મતદાન, તો છોટાઉદેપુરમાં 68%, ભરૂચ બેઠક પર 69% મતદાન નોંધાયું છે. તો નવસારી પર 65% મતદાન અને વલસાડ બેઠક પર 72% મતદાન નોંધાયું છે. તો સરેરાશ 65% જેટલું મતદાન અને મોટા ભાગની જગ્યાએ આંકડો 50-55ની ઉપર મતદાનનો પહોંચ્યો છે. સૌથી ઓછું જ્યાં મતદાન છે ત્યાં પણ 53% મતદાન છે અને સૌથી વધુ બારડોલીમાં. માનુ ચાવડા સંવાદદાતા લાઈવ અમારી સાથે જોડાય છે. માનુ, મતદાન શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થયું છે. vadodaraની વાત કરીએ, કેવું રહ્યું મતદાન, કેટલો ઉત્સાહ લોકોમાં જોવા મળ્યો અને સરેરાશ આંક આપની પાસે શું આવી રહ્યો છે vadodaraનો?
નિશ્ચિત, vadodaraમાં અત્યારે મતદાનની પ્રક્રિયા છે પૂરી કરવામાં આવી છે. બરાબર 6 વાગે મતદાન પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવી છે. vadodaraના આંકડાની વાત કરીએ તો સરેરાશ vadodaraની અંદર 65% મતદાન નોંધાયું છે. ખાસ કરીને મધ્ય ગુજરાતના વાત કરીએ તો મધ્ય ગુજરાતની પાંચે પાંચ બેઠકો ઉપર 65% આજુબાજુ મતદાન નોંધાયું છે. ક્યાંક થોડોક આંક ઓછો છે. જે આદિવાસી પટ્ટીના જિલ્લાઓ છે એમાંથી એ બેઠક છે એના ઉપર થોડુંક મતદાન વધ્યું પણ છે. ખાસ કરીને અત્યારે હાલ આ જે પોલિંગ સાથે જોડાયેલા સ્ટાફ છે એની જે મશીન છે ઈવીએમનું એના જે ફોટોગ્રાફી કરી અને એના સીલિંગની કાર્યવાહી હાથ ધરશે. અત્યારે હાલ મતદાનની પ્રક્રિયા છે પૂર્ણ કરી દેવામાં આવી છે અને જે રીતે એમને સ્ટાફને તાલીમ આપવામાં આવી છે એ પ્રમાણેની અત્યારે મતદાન પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવી રહી છે. જે મોબાઈલથી એવિડન્સ રાખવાનો છે એ પણ અધિકારીઓ અત્યારે કરી રહ્યા છે. એટલે હવે મતદાનની પ્રક્રિયા પૂર્ણ કરી છે. થોડી વારમાં ઈવીએમ સીલ કરવામાં આવશે. જે તમામ કાર્યવાહી છે આખા દિવસ દરમિયાનની વાત કરીએ તો vadodaraમાં અને મધ્ય ગુજરાતમાં બે ચાર જગ્યાએ ઈવીએમ મશીન બગડવા સિવાયની તમામ જે આખી પ્રક્રિયા છે શાંતિપૂર્ણ માહોલમાં થઈ છે. અત્યારે આ ઈવીએમ મશીનમાં જે વોટ પડ્યા છે એને હવે મશીનને ક્લોઝ કરવાની પ્રક્રિયા છે અધિકારીઓ કરી રહ્યા છે. થોડી વારમાં આજે મશીન છે ખુલ્લું કરી અને એને સીલ કરવામાં આવશે. ખાસ કરીને આખા દિવસ દરમિયાનની જે મતદાન પ્રક્રિયા છે એ શાંતિપૂર્ણ માહોલની અંદર ચાલી છે. ક્યાંયથી કોઈ મોટી મેજર ફરિયાદો નથી આવી, ક્યાંય કોઈ પણ પ્રકારની જે ક્ષતિ થવી જોઈએ એ પણ કશું થઈ નથી, એટલે શાંતિપૂર્ણ માહોલમાં મતદાનની પ્રક્રિયા છે પૂર્ણ થઈ છે. મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતના પાંચે પાંચ બેઠકો ઉપરથી લગભગ 60થી 65% વચ્ચેનું મતદાન થયું છે અને તમામ મતદારોએ શાંતિપૂર્ણ માહોલની અંદર પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો છે એવું કહી શકાય. નિશિત.
બિલકુલ માનુ, ધન્યવાદ અમારી સાથે જોડાવા બદલ. તો શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પૂર્ણ થયું છે. vadodaraમાં 65% જેટલું મતદાન. 12 વાગ્યા સુધી, 1 વાગ્યા સુધી જે મતદાનનો આંક અલગ અલગ જગ્યાએ આવી રહ્યો હતો, થોડું લાગી રહ્યું કે નીરસ મતદાન થઈ રહ્યું છે. ચિંતા હતી રાજકીય પક્ષોને, રાજકીય પંડિતોને કે શું મતદાનનો આંક વધશે કે કેમ, કારણ કે શક્યતાઓ અને આશંકાઓ એવી હતી કે ગરમીનો સમય હશે એટલા માટે મતદાન નહીં થઈ શકે, પરંતુ સરેરાશ મતદાનનો જે આંક આવી રહ્યો છે એ 60%થી ઉપરનો છે. શૈલેષ ત્રિવેદી સંવાદદાતા સુરતથી અમારી સાથે લાઈવ જોડાયા છે, તેમની પાસેથી અપડેટ મેળવીએ. શૈલેષ, સુરતમાં કઈ રીતનું મતદાન યોજાયું, શું કોઈ ફરિયાદો ઉઠી સુરતમાંથી અને હાલ જે આપની પાસે આંક પહોંચી રહ્યો છે, સુરતમાં સરેરાશ મતદાન કેટલા ટકા સુધી પહોંચ્યું છે?
જો સુરતની વાત કરવામાં આવે તો સુરતમાં લગભગ 63થી 64% જેટલું મતદાન થવાની શક્યતા છે, જે ગયા વર્ષે પણ એટલું જ રહ્યું હતું, એની આસપાસનું જ મતદાન રહેવાની શક્યતા છે. મતદાન પૂર્ણ થઈ ગયું છે. અત્યારે ઈવીએમ ને પાવર ડિટેચ કરીને પેક કરવાની કામગીરી અને સીલ મારવાની કામગીરી અત્યારે શરૂ કરવામાં આવી છે. આજે સવારથી જે મતદાનની પ્રક્રિયા શરૂ થઈ હતી એ સુરત શહેરની જ વાત કરીએ તો સુરત શહેરમાં પ્રમાણમાં જે કહેવાય એવું નીરસ મતદાન રહ્યું હતું. અત્યારે પણ સાંજ સુધીમાં લગભગ 63-64% જેટલું મતદાન થાય તેવી શક્યતાઓ અત્યારે જોવામાં આવી રહી છે. ને અત્યારે જે રીતે આ એક બૂથમાં આપણે ઊભા છીએ, મતદાન પૂરું થઈ ગયું છે અને જે પોલિંગ ઓફિસર્સ હતા, જે પોલિંગ સ્ટાફ છે, તેઓએ મતદાન પૂર્ણ કરેલું જાહેર કર્યું છે. સાથે સાથે તેઓ હવે ઈવીએમ સીલ કરવાની કામગીરી શરૂ કરી છે. એને બાકીની ગણતરી પણ અત્યારે ચાલી રહી છે. ઓવરઓલ સુરત શહેરમાં ખૂબ જ શાંતિપૂર્ણ મતદાન રહ્યું હતું. આ બૂથની કેવું મતદાન હતું એ જાણવાની કોશિશ કરીએ. સાહેબ, કેવી રીતનું મતદાન રહ્યું ઓવરઓલ?
ઓવરઓલ આમ શાંતિથી, એકદમ સરળતાથી, ધીમી ગતિએ ધીમી ગતિ એકદમ મતદાન આખો દિવસ સવારે 7 વાગ્યાથી ચાલુ થઈને 6 વાગ્યા સુધી સતત મતદાનનો પેલો પ્રવાહ ચાલુ રહ્યો અને એ રીતે સરસ રીતે બધાનો સાથ સહકારથી મતદાન બહુ સરળ રીતે પૂરું.
એવરેજ કેટલું મતદાન થયું હશે
એવરેજ 69.53% અમારે.
અને ઓવરઓલ કોઈ ઘટના બની છે આપણે કંઈ?
ના ના, કોઈ ઘટના નહીં.
ઓવરઓલ અહીંયા જે ઘટના જે હતો ઘટનાક્રમ એ ખૂબ શાંતિપૂર્ણ રહ્યો. તો 69%થી વધુ મતદાન અહીંયા થયું હોવાનો એક અંદાજ અત્યારે સેવામાં આવી રહ્યો છે. ઓવરઓલ સુરત શહેરમાં સરેરાશ લગભગ 65-67% જેટલું મતદાન થયું છે. અત્યારે થોડી વારમાં જ ઈવીએમ સીલ કરવાની કામગીરી શરૂ કરવામાં આવશે. એ કામગીરી અત્યારે તૈયારી કરવામાં આવી રહી છે. સુરત શહેર ઉપરાંત બારડોલીમાં લગભગ 68% જેટલું 5 વાગ્યાનું મતદાન હતું. 75% જેટલું મતદાન બારડોલીમાં પણ થાય નોંધાય તેવી શક્યતા છે. જી.
બિલકુલ શૈલેષ, ધન્યવાદ અમારી સાથે જોડાવા બદલ. તો સરેરાશ 63%થી વધુ મતદાન. રાજકોટના અપડેટ લઈએ, રાજકોટમાં મતદાન કેવું રહ્યું? કારણ કે હવે 6 વાગ્યાનો સમય થઈ ચૂક્યો છે, મતદાન પ્રક્રિયા પૂર્ણ થઈ છે. રાજકોટથી સની મયડ અમારા સંવાદદાતા લાઈવ અમારી સાથે જોડાયા છે. સની, રાજકોટમાંથી શું અપડેટ મળી રહ્યા છે, શું આંક આપની પાસે મળી રહ્યો છે અને મતદાન શું શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થયું છે કે ક્યાંક ફરિયાદો પણ ઉઠી છે રાજકોટમાં?
જી, ચોક્કસથી જે રીતે વાત કરવામાં આવે તો 2019નો લોકસભાનો મહા મુકાબલો છે તે હવે પૂર્ણ થઈ ચૂક્યો છે. આપ જે કહી શકાય કે ઈવીએમ ને સીલ કરવાની કામગીરી અત્યારે ચાલી રહી છે. જો વાત કરવામાં આવે તો રાજકોટ જિલ્લામાં માત્ર એક જ ફરિયાદ ઉઠવા પામી હતી, જેમાં જે બૂથ ઉપર જે મોબાઈલ લઈ જવા ઉપર પ્રતિબંધ હતો અને વિડીયો જે વાયરલ થયો હતો, આ જ વિડીયોને લઈને માત્ર એક જ ફરિયાદ નોંધાઈ છે. બાકી સંપૂર્ણપણે જે કહી શકાય કે ઈવીએમ શાંતિપૂર્વક જોવા મળ્યા હતા. જે લોકો, અધિકારીઓ તમામે રાહતનો શ્વાસ લીધો. જે પ્રમાણે 2019ની ચૂંટણી છે તેનો જે કહી શકાય કે 10થી વધુ રાજકોટના જે ઉમેદવારો છે તેમનું ભાવિ સીલ કરવામાં આવ્યું છે અને હવે આ આવતી 23મી રોજ જે મતગણતરી યોજવામાં આવશે તેને લઈને જ અહીંયા કહી શકાય કે હવે જે અંતિમ તબક્કો તો પૂર્ણ થઈ ગયો છે. અધિકારી આપણી સાથે છે, એમને પૂછવા માંગુ છું, શું કહેશો જે રીતે ઈવીએમ સીલ કરવામાં આવી રહ્યા છે, શાંતિપૂર્વક મતદાન થયું છે?
ખૂબ જ શાંતિથી મતદાન પૂરું થયું છે અને ધીંગું મતદાન શરૂ હતું પહેલેથી છેલ્લે સુધી, વચ્ચે થોડુંક ધીમું પડ્યું હતું અને એવરેજ 60% આસપાસ મતદાન થયું છે. ખૂબ શાંતિપૂર્ણ રીતે થયું છે.
જી, ચોક્કસથી જે રીતે વાત કરવામાં આવે તો આપ જોઈ શકો છો કે કઈ રીતે અત્યારે ઈવીએમ સીલની કામગીરી હાથ ધરવામાં આવી છે. તમામ જે પ્રક્રિયા હોય છે તે પૂર્ણ કરી દેવામાં આવી છે ને ઓવરઓલ વાત કરવામાં આવે તો 2000 ચૂંટણીમાં 2014ની જે લોકસભાની ચૂંટણી હતી તેમાં 57% રાજકોટનું મતદાન થયું હતું, તો બીજી વખત આ વખત 65% જેટલું જંગી જે મતદાન થયું છે. ક્યાંક ને ક્યાંક લોકોમાં ભારે ઉત્સાહ મતદાન માટે જોવા મળ્યો હતો ને જે રીતે ભારે બફારો અને ગરમી જોવા મળી હતી, છતાં પણ લોકોએ ક્યાંક ને ક્યાંક જે ઉમેદવારો છે તેમને પસંદ કર્યા હતા અને જે રીતે પોતાના જે કિંમતી વોટ છે, પોતાનો પવિત્ર મત છે તે આમાં નાખ્યો હતો ને તે હવે સીલ કરવાની કામગીરી છે અત્યારે રાજકોટમાં પૂર્ણ તરફ જઈ રહી છે. અને ટૂંક સમયમાં જ આ જે તમામ ઈવીએમઓ છે તેમને Virani school, Chaudhary school, PDM school, તમામ જે સ્કૂલો છે તેમાં લઈ જવામાં આવશે અને બાદમાં ત્યાંથી કહી શકાય કે જે રાજકોટની જે એન્જિનિયરિંગ કોલેજ આવે છે તેમાં જે દિવાલો અંદર ખડકી દેવામાં આવશે અને 23 મેના રોજ આ તમામ ઈવીએમઓ છે તે ખોલવામાં આવશે. રાજકોટના લાઈવ દ્રશ્યો આપ જોઈ શકો છો કે અત્યારે ઈવીએમ ને સંપૂર્ણપણે બંધ કરી દેવામાં આવ્યું છે ને છના ટકોરો જે રીતે મતદાનનું જે આંકડો છે તે પૂરો થયો છે અને લોકોની સાથે સાથે અત્યારે ક્યાંક ને ક્યાંક જે નેતાઓ છે તેને પણ રાહતનો શ્વાસ લીધો છે. જી.
બિલકુલ સની, ધન્યવાદ જાણકારી માટે, ધન્યવાદ અમારી સાથે જોડાવા બદલ. તો 6 વાગ્યા સુધીમાં રાજકોટમાં પણ 63% ઉપર મતદાન નોંધાયું છે. સરેરાશ આંકડો એ સામે આવી રહ્યો છે. જો કે સત્તાવાર રીતે થોડી જ વારમાં ઇલેક્શન કમિશન પણ પોતાના આંક છે એ જાહેર કરશે, પત્રકાર પરિષદ સંબોધશે અને જ્યાં જ્યાં આજે ત્રીજા તબક્કાનું મતદાન હતું તેની જાણકારી આપશે, તેની ટકાવારી આપશે. પરંતુ એકંદરે કહીએ તો ગુજરાતમાં એક શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પૂર્ણ થયું છે. મોટાભાગની જગ્યાએ આંક જે છે મતદાનનો એ 55%થી વધ્યો છે. સૌથી ઓછું જે મતદાન છે ત્યાં 53% મતદાન નોંધાયું ને સૌથી વધુ 73% મતદાન બારડોલીમાં નોંધાયું છે. એટલે નાની મોટી ફરિયાદો ઉઠી છે, પરંતુ એકંદરે કોઈ પણ પ્રકારની ધમાલ વગર, કોઈ પણ પ્રકારની દોડધામ વગર આ શાંતિપૂર્ણ માહોલમાં આ મતદાન ગુજરાતમાં પૂર્ણ થયું છે. રાજકીય નેતાઓ અને પંડિતો જે આશા અપેક્ષા લગાવીને બેઠા હતા, એક ડર હતો 1 વાગ્યા સુધીના સમયમાં, કારણ કે 1 વાગ્યા સુધીમાં સરેરાશ જે મતદાન હતું એ 25થી 29% જ મતદાન હતું, 20-22% જ મતદાન નોંધાયું હતું. અને ત્યારે એક પ્રકારે એ ડર હતો નેતાઓમાં, રાજકીય પંડિતોમાં કે જો સવારના સમયે 1 વાગ્યા સુધીમાં જો મતદાનનો આંક વધ્યો ન હોય તો બપોરના સમયે જ્યારે તાપ હોય, જ્યારે તડકો હોય ત્યારે શું લોકો મતદાન કરવા નીકળશે? પરંતુ ઉત્સાહભેર ગુજરાતના મતદાતાઓ તાપની પરવા કર્યા વગર, તડકાની પરવા કર્યા વગર બહાર નીકળ્યા અને મતદાનનો આંક સરેરાશ 60% સુધી પહોંચાડ્યો છે. સતત વીટીવી પણ લાંબા સમયથી આપ સૌને અપીલ કરી રહ્યું હતું કે મતદાન જરૂરથી કરજો, મતદાનનો બહિષ્કાર એ ઉકેલ નથી સમસ્યાનો. અને ઘણી જગ્યાએ જ્યાં મતદાનનો બહિષ્કાર કરવાનો પ્રયાસ કરાયો ત્યાં વીટીવી અપીલ કરી અને ત્યારબાદ મતદાન પણ થયું. સંવાદદાતા રાજેન્દ્ર અમારી સાથે જોડાયા છે ગાંધીનગરથી. સંપૂર્ણ આજના મતદાન ઉપર અપડેટ મેળવીએ રાજેન્દ્ર પાસેથી. રાજેન્દ્ર, એકંદરે શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પૂર્ણ થયું છે, હવે ઈવીએમ સીલ કરવામાં આવી રહ્યા છે. રાજ્યમાંથી કેવા પ્રકારની ફરિયાદો કોઈ ઉઠી છે કે કેમ, અને સાથોસાથ જે સરેરાશ આંક આપની પાસે આવી રહ્યો છે સમગ્ર રાજ્યનો, શું આંક દર્શાવી રહ્યો છે, શું આંક આપની પાસે પહોંચ્યો છે?
જી, ચોક્કસથી વાત કરીએ તો લોકસભા જે ગુજરાતની લોકસભાની 26 બેઠકો ઉપર આજે મતદાન હતું અને એ મતદાન પહેલા તમામ રાજકીય પક્ષ હોય, અભિનેતા હોય, સામાજિક સંસ્થા હોય, પ્રિન્ટ મીડિયા હોય કે ઇલેક્ટ્રોનિક મીડિયા હોય, તમામના પ્રયત્નો હતા કે સૌથી વધુ મતદાન થાય. પરંતુ એની સામે જે ગરમી હતી અને બીજું કે જે વેકેશનનો જે સમય હતો, જેના કારણે મતદાન 2014ની સરખાઈએ ઓછું થયું છે. 61.74 જે ટકાવારી જે મતદાનની છે એટલું નોંધાયું છે અત્યાર સુધીમાં. હજી જે ફાઇનલ આંકડો છે એ 7 વાગ્યા પછી આવશે. પહેલું કેન્દ્રીય ચૂંટણી પંચ દ્વારા એ આંકડા રજૂ કરવામાં આવશે અને ત્યારબાદ સ્ટેટ ચૂંટણી પંચ દ્વારા ફાઇનલ જે આંકડો છે એ રજૂ કરવામાં આવશે. પરંતુ અત્યારે જો વાત કરીએ મતદાનની તો શહેરી વિસ્તારોમાં ઓછું મતદાન નોંધાયું છે. 60%, 58%ની આસપાસ મતદાન છે. જ્યારે જે ગ્રામીણ વિસ્તારો છે, ખાસ કરીને જે આદિવાસી જે વિસ્તારો છે, ત્યાં સૌથી વધુ મતદાન થયું છે. 78% અથવા તો 70%ની આસપાસ મતદાન જે ગ્રામીણ જે વિસ્તારો છે, આદિવાસી વિસ્તારો, ત્યાં જોવા મળ્યું છે. જ્યારે શહેરી વિસ્તારોમાં 55%ની આસપાસ મતદાન થયું છે. કારણ કે મહત્વની આશા વધારે શહેરી વિસ્તારોમાં હતી કે શહેરી વિસ્તારોમાં સૌથી વધુ મતદાન થશે, પરંતુ ત્યાં નીરસતા જોવા મળી રહી છે લોકોમાં અને મતદાન ઓછું થયું છે. બીજી મહત્વની વાત છે કે આજના દિવસ સુધીમાં 25 જેટલી ફરિયાદો નોંધાઈ છે, જેમાં સૌથી મોટો જે કિસ્સો છે માણાવદર વિસ્તારનો છે, જ્યાં લોકોને મતદાન કરતા રોકતા હતા કેટલાક સામાજિક તત્વો, એ મોટી ફરિયાદ હતી. અને બીજી ફરિયાદ જે રાજેશ ચુડાસમાના જે અંગત માણસ પાસેથી જે પૈસા મળી આવ્યા એ બીજી ફરિયાદ હતી. આ ઉપરાંત જે એક ફરિયાદ એ હતી કે રોડ ન મળવાના કારણે લોકોએ ચૂંટણીનો બહિષ્કાર કર્યો હતો. આ ઉપરાંત જે 100 મીટરની એરિયામાં કોઈક રાજકીય પક્ષોના સિમ્બોલ આધારે લોકો પ્રચાર કરતા હોય એ પ્રકારની ફરિયાદો, એમ મળીને કુલ 25 જેટલી ફરિયાદો નોંધાઈ હતી, જેની ચૂંટણી કમિશન દ્વારા તપાસનો આદેશ આપી દેવામાં આવ્યો છે. પરંતુ મહત્વની વાત કરીએ તો સમગ્ર ચૂંટણી દરમિયાન કોઈ પણ અનિચ્છનીય બનાવ નથી બન્યો. માત્ર માણાવદર વિસ્તારને વાત કરતા સમગ્ર ગુજરાતમાં શાંતિપૂર્ણ મતદાન થયું છે અને ખાસ કરીને ગ્રામીણ જે વિસ્તારો છે ત્યાં લોકોએ સૌથી વધુ મતદાન કર્યું છે, પોતાના મતનો ઉપયોગ કર્યો છે, જ્યારે શહેરી વિસ્તારોમાં ઓછું મતદાન નોંધાયું છે. જી.
રાજેન્દ્ર, સવાલ એ થઈ રહ્યો છે, વર્ષ 2014માં જ્યારે લોકસભા ચૂંટણી હતી ત્યારે એક અલગ પ્રકારનો માહોલ, એક અલગ પ્રકારની હવા ચાલી રહી હતી, એક મોદી લહેરની ચર્ચા હતી અને તેના કારણે 68થી 69% મતદાન પહોંચ્યું. પરંતુ આ વખતે સ્થિતિ અલગ છે, મુદ્દાઓ અલગ છે. ખાસ ગુજરાતની વાત કરીએ તો સ્થાનિક મુદ્દાઓ અલગ છે. શું એ મુદ્દાઓની અસર પણ આ મતદાનમાં જોવા મળી ખરી?
જી, ચોક્કસથી સમગ્ર ચૂંટણી દરમિયાન અથવા તો જે પ્રચાર અભિયાન દરમિયાન જે સ્થાનિક મુદ્દાઓ છે, સ્થાનિક મુદ્દાઓ ચર્ચામાં રહ્યા હતા. તમામ વિસ્તારોમાં લોકો પોતાના સ્થાનિક મુદ્દાઓને લઈને ચૂંટણીનો પણ બહિષ્કાર કર્યો હતો. અને બીજી મહત્વની વાત છે કે જે ગ્રામીણ વિસ્તારો છે, જ્યાં સૌથી વધુ ખેડૂતો રહે છે અને જ્યાં યુવા વર્ગ રહે છે, ત્યાં ખેડૂતોના પ્રશ્ન અને બેરોજગારીના પ્રશ્નને લઈને લોકોમાં નીરસતા જોવા મળી રહી છે. શહેરી વિસ્તારોમાં પણ ડેવલપમેન્ટને લઈ અને જે પ્રાથમિક સુવિધાઓને લઈને લોકોમાં નીરસતા જોવા મળી રહી છે. મોટા ભાગની વાત કરીએ તો જે જીએસટી અને નોટબંધીની જો મુદ્દો જે છે હજી પણ વેપારી વર્ગમાં એ જોવા મળી રહ્યો છે. એટલે કે જે તમામ જે મુદ્દાઓ છે, મુદ્દાઓને આ વખતે મતદાતાઓએ મુદ્દાઓને વળગીને મતદાન કર્યું છે એમ માની શકાય, કારણ કે જે રીતનું મતદાન નોંધાયું છે તેના પરથી ખ્યાલ આવે છે કે જે સાંપ્રત સરકાર છે, સાંપ્રત સરકારથી લોકોમાં થોડી નારાજગી છે અને એના કારણે મતદાન ઓછું નોંધાયું છે. 2014નો મામલો અલગ હતો, ત્યાંથી 2014માં એક મોદી લહેર હતી અને ખાસ કરીને ગુજરાતી વ્યક્તિ જ્યારે વડાપ્રધાન બનવા જઈ રહ્યો છે એનો પણ લોકોમાં એક ઉત્સાહ જોવા મળી રહ્યો હતો, જેવો ઉત્સાહ આ 2019ના જે ચૂંટણી છે એમાં જોવા નથી મળ્યો, કારણ કે 5 વર્ષ લોકોએ મોદી સરકારને જોઈ છે, એમની યોજનાઓ જોઈ છે અને લોકોને શું ફાયદા થયા છે તમામ પ્રકારના ગણિત આધારે લોકોએ મતદાન કર્યું છે.
બિલકુલ રાજેન્દ્ર, આપને અટકાવવા માંગીશ, અપડેટ મેળવીશું. રાજેન્દ્ર, આપને અટકાવવા. મહાગુજરાતનો મહામત જોઈ રહ્યા છો આપ. વિશેષ રજૂઆત વહેલી સવારથી જ વીટીવી આપને પળે પળના મતદાનના અપડેટ્સ આપી રહ્યું છે. ક્યાં કેટલું મતદાન થયું એનો ઓફિશિયલ એટલે કે સત્તાવાર આંકડો થોડી જ વારમાં સામે આવી જશે. પરંતુ હવે સીધા જે લાઈવ વિરમગામ, જ્યાંથી અમારા સંવાદદાતા અનિતા પટણી જોડાયા છે. અનિતા, આપ જે હાજર છો વિરમગામ સુરેન્દ્રનગર લોકસભા મત વિસ્તાર, આમ તો ત્યાં ઘણા બધા સૌથી વધુ જે ઉમેદવારો છે સુરેન્દ્રનગર લોકસભા બેઠક પર નોંધાયા છે. કેવો માહોલ ત્યાં મતદાનનો જોવા મળ્યો, કેટલો ઉત્સાહ મતદારોમાં જોવા મળ્યો?
પ્રકારે લોકસભાની ચૂંટણીના જે ત્રીજા તબક્કાનું મતદાન આજે શાંતિપૂર્વક પૂર્ણ થયું છે. ખાસ કરીને સુરેન્દ્રનગરની બેઠકમાં જે 7 જેટલી વિધાનસભા આવેલી છે તેને જે મતદાનની પ્રક્રિયા અત્યારે પૂર્ણ થઈ છે. તમે જોઈ શકો છો કે જે દ્રશ્યો છે તે ઈવીએમ મશીન ના છે, તેને સીલ મારી દેવામાં આવ્યું છે અને શાંતિપૂર્વક આ મતદાનની પ્રક્રિયા પૂર્ણ થઈ છે. મહત્વનું છે કે જુદા જુદા વિધાનસભામાં જે મતદાન પ્રક્રિયા ચાલી રહી હતી ત્યાં કેટલાક જે વિસ્તારો છે તેમાં ઈવીએમ મશીનમાં ટેકનિકલ ખામીની ફરિયાદો ચોક્કસ સામે આવી છે. સાથે માંડલ વિસ્તારની અંદર એક યુવાન છે, એક વ્યક્તિ જે છે તે પોતે મતદાન કરવા ગયો અને જ્યારે ઘરે પરત ફર્યો ત્યારે તેનું મોત નીપજ્યું છે. અકસ્માતે મોત નીપજ્યું હોવાનું અત્યારે સામે આવી રહ્યું છે, કારણ કે ગરમીનું પ્રમાણ વધુ હોવા છતાં બી લોકોમાં એક ઉત્સાહ ચોક્કસ જોવા મળી રહ્યો હતો અને લોકોએ મતદાન કર્યું હતું. હાલ તો તમે જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે ઈવીએમ મશીનના છે. ખાસ કરીને હું વિરમગામ વિસ્તારમાં છું અને વિરમગામનું જે બૂથ જે કેન્દ્ર છે ત્યાં અત્યારે ઈવીએમ જે મશીનો છે તેને સીલ મારવામાં આવ્યું છે. અને ખાસ કરીને સુરેન્દ્રનગર લોકસભાની જે બેઠકની વાત કરીએ તો શાંતિપૂર્વક અનિચ્છનીય ઘટના કોઈ પણ પ્રકારની બન્યા વગર એકદમ શાંતિપૂર્વક મતદાન થયું છે અને કહેવામાં આવી રહ્યું છે કે જે 26 બેઠકો પર જે મતદાન થયું છે તેમાં 59% જેટલું મતદાન થયું હોવાનું અત્યારે હાલ જાણવા મળી રહ્યું છે. પરંતુ હાલ તો જે બેઠક ઉપર મેં તમને બતાવી રહ્યું છું જે દ્રશ્યો છે તેમાં અત્યારે શાંતિપૂર્વક મતદાનની પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવી રહી છે. જી.
બિલકુલ અનિતા, ધન્યવાદ અમારી સાથે જોડાવા બદલ. તો શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પૂર્ણ થયું છે. ક્યાંક નાના મોટા બનાવો થયા છે, ક્યાંક અકસ્માતે મોતના પણ સમાચાર મળી રહ્યા છે. અમરેલીથી સંવાદદાતા ગૌતમ શ્રીમાળી અમારી સાથે લાઈવ જોડાયા છે. ગૌતમ, 1 વાગ્યા સુધી જે મતદાનનો સામે આંકડો આવ્યો હતો તેમાં અમરેલી ક્યાંક મતદાનમાં ઘણું પાછળ જોવા મળી રહ્યું હતું, ઘણો ઓછો સરેરાશ આંક હતો અમરેલીમાં. અત્યારના શું આંક આપની સમક્ષ આવી રહ્યો છે? આપની પાસે માહિતી આવી રહી છે સરેરાશ મતદાનની અમરેલીમાં?
ચોક્કસથી વાત કરવામાં આવે તો 54% જેટલું જે મતદાન છે તે અમરેલીમાં થયું છે અને 5 વાગ્યા સુધીના આંકડાની વાત કરવામાં આવે તો 50% જેટલું મતદાન છે તે 5 વાગ્યા સુધીમાં થયું હતું. પરંતુ એક કલાક એટલે કે જે ચૂંટણીનો છેલ્લો છેલ્લો એક કલાક જે બાકી હતો ને એક કલાકની અંદર 54% જેટલું જે મતદાન છે તે થયું હતું. અને કહી શકાય કે હાલ તો જે 13 જેટલા એટલે 12 જેટલા જે ઉમેદવારો હતા તેમનું ભાવિ છે તે ઈવીએમમાં સીલ થઈ ચૂક્યું છે, એટલે કે ઈવીએમમાં કેદ થઈ ચૂક્યું છે. અને આવનારા દિવસોમાં એટલે કે 23 મેના દિવસે કોનું ભાગ્ય બળ કરે છે તે સામે વાત આવશે. અને એ જ વાત છે અમરેલી બેઠકની વાત કરવામાં આવે તો અમરેલી બેઠકમાં જે ઓલ ઓવર વાત કરવામાં આવે તો સૌથી ઓછું મતદાન છે તે લાઠી અને રાજુલામાં થયું છે, એટલે કે ત્યાં 50% જેટલું મતદાન થયું છે. અને ઓલ ઓવર એટલે કે બીજા સાવરકુંડલા છે, અમરેલી છે, ધારી છે, ગારિયાધાર છે, એ તમામ સ્થળોએ 52% જેટલું જે મતદાન છે, 51% જેટલું મતદાન છે તે જોવા મળ્યું હતું. અને અમરેલીમાં ઓલ ઓવરની વાત કરવામાં આવે તો અમરેલીમાં 52% જેટલું જે મતદાન છે તે જોવા મળ્યું. એટલે કે ઓલ ઓવર અમરેલી જિલ્લાની વાત કરવામાં આવે તો ઓલ ઓવર અમરેલી જિલ્લામાં 54% જેટલું જે મતદાન છે તે યોજાયું હતું. અમરેલી જિલ્લાની વાત કરવામાં આવે તો અમરેલી જિલ્લામાં ભાજપમાંથી નારણ કાછડિયા છે તે ઉમેદવાર હતા અને વિપક્ષના નેતા કોંગ્રેસમાંથી પરેશ ધાનાણી છે તે ઉમેદવાર હતા. બંને એનો ભાવિ છે તે આજે સીલ થઈ ગયું. 23 મેના રોજ આજે ભાવિનો છે તે ફેસલો થશે. અને આજે હાલ તો કહી શકાય કે એકાદ બે બનાવ જે સામે આવ્યા હતા સમગ્ર અમરેલી જિલ્લામાં કે ક્યાંક ઈવીએમમાં બંધ થઈ ગયું હોય કે ક્યાંક વીવીપેટની જે ખામી આવી હતી તે સર્જાઈ હતી, પરંતુ ઓલ ઓવર જો વાત કરવામાં આવે તો શાંતિપૂર્ણ માહોલમાં અમરેલી જિલ્લાનું જે તે મતદાન છે તે થયું છે અને હાલ કહી શકાય કે 54% જેટલું મતદાન છે તે. જી
ગૌતમ, સવાલ એ થઈ રહ્યો છે, અમરેલી એક એવો જિલ્લો રહ્યો છે છેલ્લા ઘણા વર્ષોમાં જ કોંગ્રેસે પ્રભુત્વ જમાવ્યું અને ખેડૂતોના મુદ્દાઓ, ખેડૂતોનો વિરોધ, ખેડૂતોનો રોષ ખૂબ મોટા પ્રમાણમાં અત્યાર સુધી આ ઇલેક્શન પહેલાના દિવસો સુધી જોવા મળ્યો. ખેડૂતોને સ્થાનિક જે સમસ્યાઓ છે એ પણ ઘણી બધી સાંભળવા મળી, પરંતુ તેની સામે લાગી રહ્યું છે કે ક્યાંક મતદારો ખૂબ ઓછા પ્રમાણમાં મતદાન મથક સુધી અથવા તો મતદાન કરવા પહોંચ્યા છે.
ચોક્કસથી દિશિત, કહી શકાય કે જે રીતે વિધાનસભાની જે ચૂંટણી હતી તેમાં 67થી 70% જેટલું જે મતદાન છે તે અમરેલી સીટ ઉપર થયું હતું, તે લોકસભાની ચૂંટણીમાં એકદમ ઓછું જોવા મળી રહ્યું છે, એટલે કે 54% છે. ઓલ જે વાત વિધાનસભાની સરખામણીએ લોકસભાની ચૂંટણીની વાત કરવામાં આવે તો મતદાન છે તે ક્યાંક ને ક્યાંક 10થી 12% જેટલું જે ઓછું થયું છે એ ચોક્કસ દર્શાવે છે કે ક્યાંક ને ક્યાંક જે મતદારોની ક્યાંક નારાજગી છે તે સામે આવી રહી છે, ક્યાંક ખેડૂતોના પ્રશ્નો છે તેને લઈને પણ આ નારાજગી છે તે વ્યક્ત કરી રહી છે, પરંતુ ઓછું મતદાન થયું છે એ વાત તો ચોક્કસ છે. સૌરાષ્ટ્રની આ જે બેઠક છે તે મહત્વની બેઠક ગણાય છે. સૌરાષ્ટ્ર બેઠક પરથી આ જે બેઠક છે તે નિર્ણાયક છે, નિર્ણાયક ભૂમિકા ભજવનારી બેઠક છે તે ગણવામાં આવી રહી છે. ત્યારે આ જ જે બેઠક ઉપરથી જે મતદાન થયું છે એ મતદાન છે એ ક્યાંક ને ક્યાંક જે ઓછું છે તેવું કહી શકાય છે, કારણ કે ઓલ ઓવર જો વાત કરવામાં આવે તો 2014ની સરખામણીએ એ પણ મતદાન ઓછું છે. 2014ની જે લોકસભાની ચૂંટણી હતી તેમાં 60% જેટલું જે મતદાન થયું હતું આ સીટ ઉપર અને ભાજપ છે તેનો વિજય થયો હતો.
જી
ત્યારે આ વખતની વાત કરવામાં આવે તો 54% જેટલું, એટલે કે છેલ્લા 6 વાગ્યા સુધીમાં 54% જેટલું જે મતદાન થયું છે, એટલે ક્યાંક ને ક્યાંક એ દર્શાવે છે કે આવનારા દિવસોમાં પરિણામો છે તે નક્કી કરશે. જી દિશિત.
બિલકુલ ગૌતમ, ધન્યવાદ અમારી સાથે જોડાવા બદલ. તો 54% મતદાન, જે ધારણાઓ જે ઉમેદવાર પક્ષના ઉમેદવાર રાખી રહ્યા હતા તેના કરતા ઘણું ઓછું મતદાન અમરેલીમાં થયું તેવું લોકોનું પણ માનવું છે અને પંડિતોનું માનવું છે, કારણ કે અમરેલીમાંથી ઘણા બધા મુદ્દાઓ ગત સમયમાં સામે આવ્યા, ખેડૂતોનો રોષ સામે આવ્યો, જે ધારાસભ્યો છે આ મતક્ષેત્રના, લોકસભા મતક્ષેત્રના, એ પણ ખૂબ ખેડૂતોના પ્રશ્ન માટે એક્ટિવ જોવા મળ્યા, સતત અવાજ ઉઠાવતા જોવા મળ્યા, પરંતુ કદાચ આ મતદાન કરવા માટે મતદાતાઓ ઓછો રસ ધરાવ્યો હોય તેવું લાગી રહ્યું છે.
હા.
પરંતુ એ તો 23 મેના દિવસે જ જાણી શકાશે કે હકીકતમાં મતદાનની અસર અથવા તો આ મતદાન કોને વિજયી બનાવે છે અમરેલીમાંથી. તો Gujarat માં શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પૂર્ણ થયું છે. ક્યાંક ઓછું મતદાન થયું છે, ક્યાંક વધુ મતદાન થયું છે. ભારતીય જનતા પાર્ટીનું કહેવું છે કે 2014માં જે જગ્યાએ જેટલું મતદાન થયું હતું સરેરાશ એ જ ટકાવારી પ્રમાણે મતદાન થયું છે, પરંતુ આ મતદાન અથવા તો 2-5% ઓછું મતદાન શું સંકેત આપે છે, કોના તરફીનું આ મતદાન છે, એનું આકલન કરવું એ ખૂબ મુશ્કેલ લાગી રહ્યું છે. પરંતુ એ 23 મેના રોજ જ જ્યારે ઈવીએમ ખુલશે, મતપેટીઓ ખુલશે ત્યારે જ ખ્યાલ આવશે કે હકીકતમાં કોના તરફી મતદાન છે. અન્ય તમામ અપડેટ્સ, ક્યાં કેટલું મતદાન, ક્યાં કેવી ફરિયાદ ન થાય, તમામ અપડેટ્સ આપના સુધી પહોંચાડીશું. હાલ રોકાઈએ એક welcome back. તો અલગ અલગ જગ્યાએ કેવા પ્રકારનું મતદાન થયું, કેટલો ઉત્સાહ મતદાતાઓમાં જોવા મળ્યો, કેટલી ટકાવારી મતદાનની સામે આવી, એ તમામ અપડેટ્સ અમે અમારા સંવાદદાતા, વીટીવીના સંવાદદાતા જે સતત વહેલી સવારથી અલગ અલગ વિસ્તારોથી માહિતી આપના સુધી પહોંચાડી રહ્યા છે.
કરીએ તો લોકસભા
જયંતિ ચૌધરી પાલનપુર બનાસકાંઠાથી અમારી સાથે અમારા સંવાદદાતા જોડાયા છે. તેમને શું ચિતાર મેળવ્યો, કેવું મતદાન થયું, કેવો માહોલ રહ્યો, તેમની પાસેથી જાણીએ.
મતદાન પૂર્ણ થયા બાદ જે પ્રક્રિયા હોય છે એ પ્રક્રિયા અત્યારે હાથ ધરવામાં આવી છે. સીલિંગની પ્રક્રિયા હાથ ધરાઈ છે. જે ઈવીએમ અને વીવીપેટ છે એને સીલ કરવામાં આવશે, બંધ કરવામાં આવશે અને ત્યારબાદ અહીંયાથી ખસેડવામાં આવશે. ચોક્કસથી આપ જોઈ શકો છો કે જે અધિકારીઓ છે એ અધિકારીઓની હાજરીમાં તમામ જે પ્રક્રિયા છે, ધારાધોરણ છે ઇલેક્શન કમિશનના, એ ધારાધોરણ મુજબ આ તમામ પ્રક્રિયા કરવામાં આવી રહી છે. તમામ જે મશીન છે એને ખૂબ જ સારી રીતે વ્યવસ્થિત પૂર્ણ સીલ કરવામાં આવી રહ્યું છે, બંધ કરવામાં આવી રહ્યું છે. બંધ કર્યા બાદ એને જે તે ચોક્કસ જગ્યાએ નક્કી કરેલી જે સ્થળ હશે ત્યાં લઈ જવામાં આવશે. આપ જોઈ શકો છો જે અધિકારીઓ છે એમના દ્વારા આ જે મશીન છે એને પ્રોપર રીતે બંધ કરવામાં આવી રહ્યું છે. ખાસ કરીને કહી શકાય કે આખા દિવસની જે પ્રક્રિયા છે, આજે 11 કલાક સુધી જે મતદાન થયું છે, મતદાન બાદની જે પ્રક્રિયા છે બહુ જ અઘરી પ્રક્રિયા હોય છે, કારણ કે આખા દિવસનો જે લોકોનું ભાવિ છે કે ભારતના વડાપ્રધાનનું જે ભાવિ છે એ ભાવિ આમાં બંધ થઈ રહ્યું છે. એટલે ચોક્કસથી કહી શકાય કે જે ચોકસાઈપૂર્વક કામ થતું હોય છે કે ચકાસણીપૂર્વક જે કામ થતું હોય છે એ કામ અહીંયા કરવામાં આવે છે. આપ જોઈ શકો છો જે મશીનો છે જે આ આખા દિવસથી લાગેલા હતા, કાર્યરત હતા, એ તમામ મશીનોને અહીંયા બંધ કરવામાં આવશે. બંધ કરતી વખતે 5 થી 6 જેટલા અધિકારીઓની હાજરી હોય છે. તમામને સીલ મારવામાં આવે છે. સીલ પેક કરીને વ્યવસ્થિત ચોક્કસ જગ્યા જે નક્કી કરી હશે એ જગ્યા પર મોકલવામાં આવશે. આ બંધ કરતી વખતે પણ જોડે અધિકારીઓ હોય છે. જ્યારે આને અહીંથી ટ્રાન્સફર કરવામાં આવશે ત્યારે પણ અહીંયા જોડે અધિકારીઓ હશે અને તમામ ની સાક્ષીની અંદર આ સંપૂર્ણ પ્રક્રિયા થતી હોય છે. એટલે ચોક્કસથી કહી શકાય કે 11 કલાક સુધી આખા દિવસ દરમિયાન જે મતદાન થયું છે એ મતદાનમાં જે ભારતનો વડાપ્રધાનનું ભાવિ કહી શકાય અથવા લોકસભાના જે ઉમેદવાર છે એ ઉમેદવારનું ભાવિ છે એ આમાં સીલ થઈ ચૂક્યું છે અને સીલ થયા બાદ આને અત્યારે જે તે ચોક્કસ જગ્યા નક્કી કરી છે એ જગ્યાએ મોકલવામાં આવશે. કેમેરામેન હિરેન શાહ સાથે જયંતિ ચૌધરી, VTV, Palanpur.
તો શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પૂર્ણ તો થયું છે, પરંતુ હવે જે રાજકીય પક્ષો છે અને તેમના ઉમેદવાર છે રાહ જોઈ રહ્યા છે. ખાસ આ ગુજરાતની 26 લોકસભા બેઠક પરના ઉમેદવારો રાહ જોઈ રહ્યા છે કે ઈવીએમમાંથી તેમ કોના માટે શું નીકળશે, પરિણામમાં કોના તરફી નીકળશે, પરંતુ 23 મેની રાહ જોવી પડશે. તમામ અન્ય અપડેટ્સ પણ આપના સુધી પહોંચાડીશું. અન્ય સમાચારોમાં ગુજરાત રાજ્યમાં જે મતદાન વખતે કેવા પ્રકારની ફરિયાદો થઈ છે તે પણ અમારા સંવાદદાતા અલગ અલગ જે વિસ્તારમાં હાજર છે વહેલી સવારથી, તેમની પાસેથી જાણવાનો પ્રયાસ કરીશું. હાલ રોકાઈએ વધુ એક વિરામ.